આજે આપણે સેવા પ્રકાર પુસ્તકમાંથી વૈશાખ સુધી ત્રીજ અક્ષય તૃતીયા ચંદન યાત્રાનો સેવા પ્રકાર વાંચી લઈએ. જેમના ઘરે ઠાકોરજી બિરાજે છે એમના માટે આ મુજબ આજથી વસ્ત્ર સફેદ મલમલના મરઘજીવાળા આવે, દરેક સાજ સફેદ આવે, એટલે જે ગાદી તકિયા પીછવાય એ આખો સાજ સફેદ આવે. આભરણ મોતીના છીપના ધરાય, વસ્ત્ર ચંદનના રંગેલા કેસરી ધરાય, એટલે કે જે વસ્ત્ર છે એ સફેદ મલમલની ઉપર ચંદનથી રંગાયેલું હોય, કેસરી કેસરી રંગાયેલું હોય ચંદનથી, એવા ધરાય. સફેદ પીછવાઈ ઉપરાંત ચંદન કેસરયુક્ત તેના છાપા લાગે. રાજભોગમાં સામગ્રી છૂટી બુંદી, છ છાશવડા, મેવા ભાત, પાપડ, ભૂંજવણા, છડી દાળ મગની, ચાર ટોકરી શાકની આવે. એટલે કે જે સખડી ભોગ ધરતા હોય એના માટે આ છે, સખડી ભોગ ન ધરતા હોય એના માટે આ નથી. રાજભોગ સર્યા બાદ ચંદનનું અધિવાસન થાય, બીડા આરોગે, પછી પુષ્પની માળા ધરાવી દર્શન ખુલે. ચંદનમાં બરાસ કેસર નાખીને તૈયાર કરેલું ચંદન સર્વાંગ લગાવાય, એટલે કે ઠાકોરજીના સર્વાંગ લગાવાય છે, શ્રીઅંગમાં લગાવાય છે. માટીના કુંજા આવે, ચંદન એક કટોરીમાં ધરવું. ગુલાબદાની ખસના પંખા ગુલાબજળ છિરકેલા બંને બાજુએ ધરાય, એટલે જે પંખા ખસના પંખા આવે એ બંને બાજુએ ધરવાના ગુલાબ જળવાળા. આજથી ફુવારા ચાલુ થાય, એટલે કે જેના ઘરે વિશેષ ભાવ છે, એટલે જેના ઘરે વિશેષ ક્રમની અનુકૂળતા છે એના ઘરે આજથી ફુવારા ચાલુ કરી શકાય. જળનો છંટકાવ મંદિરમાં થાય. ઉત્સવ ભોગની સામગ્રી બાસુંદી, મિશ્રી તથા ખાંડનો પણો, શીતલ ભોગ, સુતવા ભોગ, મગ તથા ચણાની ભીંજવેલી કાચી દાળ, તળેલા મેવા, આંબારસ, અનસખડીમાં છુટ્ટી બુંદી, શક્કરપારા, સાતવો, શિખરન, દહીં ભાત વગેરે આવે. એટલે આ બધી જે સામગ્રી છે, દૂધઘરની સામગ્રી અને સખડી સામગ્રી, આ બધી ઠંડક કરતી સામગ્રી આવે. ખાંડની વસ્તુ આવે, ગોળની વસ્તુ શિયાળામાં આવે. પંખા નિત્ય થાય. શ્રી ઠાકોરજી ચોકમાં બિરાજે. અત્તર ધરાય. અત્તરમાં ગુલાબ, ડોલર, જુઈ, કેવડો, મોગરો, બોરસલી અને મીઠા અત્તર ધરાય છે. આટલું રહ્યું આપણે સેવા પ્રકાર પાના નંબર છોતેર, વૈશાખ સુધી ત્રીજ અક્ષય તૃતીયા ચંદન યાત્રાનો સેવા પ્રકાર. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.